આ visavadar તાલુકાના રાજપરા ગીર નામના ગામમાં બેઠો છું. રામ રામ બધાને, નમસ્કાર. મત આપ્યો અને ધારાસભ્ય બનાવ્યો એટલે હવે હું ગામડે ગામડે જઈને હવે આ આમ જનતાએ મને આશીર્વાદ આપ્યા, પ્રેમ આપ્યો, લોકોના પ્રશ્નો સાંભળવા, ચૂંટણી દરમિયાન જે કાંઈ ઘટનાઓ બની હોય લોકો આપણને જાણ કરે, લોકોને મળવું, લોકોની વાત સાંભળવી. રાજપરા ગામમાં મિટિંગ હતી અને ગામજનો બધા મળ્યા પછી અહીંયા અમારા અને હવે શું કામ કરવાનું છે એની ચર્ચા થાય એટલે હું ગામડે ગામડે જઈ રહ્યો છું. આજે આપણે આ પાણી હવે ગામે એક બહુ જાણવા જેવી બાબત મને જણાવી છે. આગેવાનના ઘરે અત્યારે ચા પાણી કરવા અમસ્તા બેઠા છીએ. મિટિંગ તો બીજે હતી, એ તો પૂરી થઈ ગઈ. પછી આંખ ઉઘડવી જોઈએ આપણી કે રાજકારણ તો રાજકારણની રીતે હાલતું રહેશે. ગુજરાતભરના લોકોએ વિચારવું જોઈએ, પણ સમાજ બરબાદ થઈ જાય, કુટુંબ બરબાદ થઈ જાય, કોક ધારાસભ્ય બને, કોક હારી જાય, કોક બીજી વાર બને, કોક એકવાર જીતે, એ યોગ્ય વાત નથી. નેતા ભલે ગમે તે માણસ બની જાય, ગામની અંદર દૂષણ આવે એવું જિંદગીમાં એક કામ થાય, પણ ગામ ભાંગીને સમાજને બરબાદ કરીને એ કોઈ પ્રશ્ન નથી. એ તો બંધારણમાં લખ્યું છે. અહીંયા જ્યારે હું ગામમાં આવ્યો, બધા અત્યારે બેઠા છે મિટિંગ પછી, તો વાતો વાતોમાંથી કેમ કે હું બધા ગામમાં એટલે તો જાઉં છું, ખબર પડે કે કુટુંબ તોડીને કોઈ નેતા બને તો એ મોટું પાપ છે. દારૂ પૈસાનો ખેલ કેવો હાલ્યો એ બધી ખબર ગામમાં જાવ તો જ પડે. ચાલુ ચૂંટણીએ ભાજપવાળાએ શું કરેલું, કેવું કરેલું, સરકારી અધિકારીઓએ કેવું કરેલું, કે ગામમાં શું ઘટના બની, હવે કોણ કહે ભાઈ. અહીંયા ગામ લોકોએ મને એ વાતની માહિતી આપી. હાલો, આવી જાઓ. હા, તમે હાલો તો તો.
એ
હા, તમે બોલો ને એ બધું. હા, બોલો બોલો. હા, હાલો બોલો.
બરાબર છે, એ બરાબર છે.
તમે થોડુંક તમે કયો. હાલો, એ
લોકોએ અને આ બાટલા બે આપ્યા તેમ વાત થઈ.
આખો બાટલો આપ્યો એમ કે.
એ મારા કાકાનો દીકરો છે, એને દારૂ પીવડાવ્યો, પછી બાઈને મારી છે.
હા
તે બે બાટલા દારૂ પી ગયો, પછી દાંડો તુરંત થયો હોય, તેડવાઈ ગયો.
હા હા
વચમાં કેળામાં એક દવા પીધી, ગમે થયું હોય, અમે બોલતા ચાલતા નથી અત્યારે, પણ મતલબમાં હું બાયથી વિસામણે વહી ગઈ, પછી ત્યાં
હા. આખી ઘટના એમ છે કે આ બહુ નાનું એવું ગામ છે.
દવાખાને લઈ ગયા હતા, પછી કંઈક સારું થઈ ગયું.
આ ગામમાં ભાજપના માણસોએ ખૂબ દારૂ વેચ્યો. ખેતી આધારિત ગામ છે અને એકદમ ગીરના જંગલની કાંઠામાં, જંગલ જ છે સમજો ને, એવું ગામ છે. એટલે આખે આખો બાટલો માણસ પી ગયો, પી ગયો એટલે ગાંડો થઈ ગયો. હવે કહેવાનું એવું છે કે જિંદગીમાં પહેલી વાર આખો બાટલો હાથમાં આવ્યો એટલે એની વાઈફ જે છે પત્ની રીસામણે એના પપ્પાને ત્યાં વહી ગઈ. આ ગાંડો થઈ ગયો એટલે બૈરા છોકરારે મારામારી કરી, પત્ની પિયરમાં વહી ગઈ એટલે એ એને લેવા ગયો. આ બાજુ માણસ પહેલી વાર જિંદગીમાં આખો બાટલો હાથમાં આવ્યો, દારૂ પીને ગાંડો થયો, તો રસ્તામાં પછી પાછી એ ભાઈએ દવા પીધી. દવા પીધી એટલે દવાખાને લઈ જવાનું, નવું લેવા ગયો એટલે લઈને રસ્તામાં આવતો હતો વળી માથાકૂટ થઈ, કેમ કે ફૂલ પી ગયેલો માણસ હતો.
બહેનો દીકરીઓ બધા પરેશાન થાય, ભલે કોઈને કઈ થયું નથી અલગ વાત છે. આખું ઘટનાક્રમ ચાલુ થયો અને એમાં કુટુંબના માણસો, ગામના માણસો, પણ ગામમાં દારૂ, ગરીબ માણસને એક આખી દારૂની બોટલ આપી, પણ ગામમાં દારૂની એક બોટલ એ તો કોને આપ્યું ને કેટલું આપ્યું એની ચર્ચા નથી કરવી. એક ઘર બરબાદ થવાના આરે પગી ગયું હોય એવી ઘટના બની. દવા પી ગયો, આખું કુટુંબ ડિસ્ટર્બ થયું. આખી આખી જિંદગીમાં પહેલી વાર હાથ વગી જોઈ એ ખુશ થાય, ઉત્સાહમાં આવે અને પી ગયો આખી. અને આખું મહત્વનું એ છે કે કોકનું ઘર ભાંગીને ચૂંટણી જીતવા નીકળે તો ચૂંટણી કોણ જીતે છે મહત્વ નથી. હું ગામડે ગામડે મુલાકાતમાં જઈ રહ્યો છું, વ્યક્તિઓને અનેક અલગ અલગ જ્ઞાતિના, અલગ અલગ ધર્મના બધાને, તો એ વસ્તુ યોગ્ય નથી. કિરીટ પટેલે આખા પંથકમાં ખૂબ દારૂ વેચ્યો છે. હજુ તો ગામના આગેવાનોએ એવી જાણ કરી કે મળું છું, હજુ જેમ જેમ જાય છે એમ ખબર પડશે કે કેવા કેવા ખેલ થયા છે. હમણાં આની પહેલા હું એક ગામમાં ગયો તો ત્યાં મને કહેતા હતા કિરીટ પટેલ માટે તમે કામ કરો, પૈસા બોલો. અને visavadar પોલીસ સ્ટેશનના પોલીસવાળા ગામડે ગામડે જઈ અને પૈસા બાંટતા હતા. અને એવું કે આ ગામમાં પોલીસવાળા આવીને કિરીટ પટેલ માટે મત માંગતા હતા અને પૈસા આપતા હતા. એને મને નામય આપ્યા છે. ગામમાં ગયો તો મને ખબર પડી ને કે આ ધંધો પોલીસે કર્યો. પણ એ અત્યારે ધારાસભ્ય બની ગયા પછી હવે હું ગામમાં જાઉં છું તો વાતો વાતોથી લોકો ઓફર કરતા હતા કે તું લાખ રૂપિયા લઈ લે અને કિરીટ પટેલ માટે તું તારા ગામમાં કામ કર. આ આવી ઘટના બને, આખા ગુજરાતમાં ધંધો હાલે છે. એક માણસ જ્યારે કમ્ફર્ટેબલ ફીલ કરે મારી હારે તો મને કહે છે, ઘર બરબાદ થઈ જાય, છોકરા દુખી થાય, આવા ધંધા આખા ગુજરાતમાં હાલે છે. ચાલી માણસની પત્ની રીસામણે વહી જાય, દારૂ ચૂંટણી પીવડાવો છો. આ વિડીયોના માધ્યમથી ગુજરાતને જણાવી છે જો આવું થાય છે ચૂંટણીમાં, વર્ષથી વિકાસ થયો હોય તો આ ધંધો ન કરવો પડે. એટલે આ ઘટના બધાની હાજરીમાં એટલા માટે મેં એવો જ ન્યાય અને નિર્ણય આખા ગુજરાતની જનતા કરે. આ તો હવે ગુજરાતની જનતા થોડોક ન્યાય નિર્ણય યોગ્ય કરે, જેમ visavadarની જનતા છે એ ન્યાય નિર્ણય કરે છે. લોકો લોકોનો પરિવાર બરબાદ થાય, સમાજમાં દૂષણ આવી જાય, જુવાનિયા બરબાદ થાય, આપણા ખુલે બધાની કે આવા ખેલ ચાલે છે ચૂંટણીમાં, વ્યસન થાય, એ એ વસ્તુ ન થવી જોઈએ. એટલે બસ આટલી જ વાત બધાને જણાવવાની હતી. રામ રામ.